ગઈકાલથી આજ સવાર સુધીને અત્યારે પણ કહી શકાશે કે કૃષ્ણ જન્મોત્સવની રાજ્ય, દેશ અને વિશ્વમાં ધામધૂમપૂર્વક ઉજવણી જોવા મળી રહી છે. આજે નોમ છે, પારણા છે અને તેને લઈને મહત્વપૂર્ણ સમાચાર. વહેલી સવારે નંદ ઘેર આનંદ ભયોનો જયઘોષ કૃષ્ણ મંદિરોમાં જોવા મળી રહ્યો છે અને તેની સાથે જ વાત કરવામાં આવે તો કૃષ્ણ જન્મોત્સવને લઈને આજે નોમ અને પારણાના ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. વહેલી સવારે કૃષ્ણ મંદિરોમાં ભગવાન કૃષ્ણને પારણે ઝુલાવાના દર્શન થઈ રહ્યા છે અને કૃષ્ણ ભક્તો આ કૃષ્ણને પારણે ઝુલાવાના દર્શનનો લાવો લઈ રહ્યા છે. વહેલી સવારથી જ ભક્તો કૃષ્ણ મંદિરોમાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. ગઈકાલે વાત કરવામાં આવે તો ગઈકાલે દિવસભર જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરવામાં આવી. રાત્રે 12 વાગે ભગવાન શ્રી કૃષ્ણનો 5252મો કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. રાજ્ય, દેશ અને વિશ્વમાં અનેક સ્થળોએ ભગવાન કૃષ્ણના જન્મના વધામણા કરાયા હતા.